દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. આપણે વિઝારત બાવાનો જન્મદિવસ હતો, એ નિમિત્તે એમના સુપુત્રી ડોક્ટર સાદીયા પરવીન વી સૈયદ, MS general surgery, જેઓ પણ આ કેમ્પની અંદરમાં આવેલા અને બ્લડ ડોનેશન કેમ્પ જે થયો એની અંદરમાં એમને પણ સેવા આપી અને એમને પણ એક સરસ મજાનો સંદેશો આપ્યો છે. એ સંદેશો હું આપને પણ સંભળાવું છું, કારણ કે એક સમાજની અંદરમાં એક સારો મેસેજ જાય અને સમાજની અંદરમાં એક સારું ઉન્નતિનું કાર્ય થઈ શકે એ માટે થઈને ડૉક્ટર સાદિયા પરવીન પણ એક સરસ મજાનો મેસેજ લઈને આવે છે. તો મેસેજ શું છે એ તમે પણ સાંભળો અને આગળ એને શેર કરો એવી વિનંતી. હા, આ બ્લડ ડોનેશન કેમ્પ કેના માટે થઈ રહ્યો છે અને શું કામ થઈ રહ્યો છે એના વિશે જરા કહેશો અને તમારું નામ?
એટલે મારું નામ ડૉક્ટર સાદિયા પરવીન સૈયદ છે. હું વિઝારત હુસૈન સૈયદની સાહેબઝાદી છું. બટ આજે બ્લડ ડોનેશન કેમ્પ છે આપણે, એ લોકોમાં આપણું અવેરનેસ જગાવવાનું છે કે બ્લડ મતલબ કે લોકોને જેટલી જરૂરત પડે છે. આપણે અમુક લોકો એવા હોય છે કે જે અફોર્ડ નથી કરી શકતા.
બરાબર છે.
તો આપણે બ્લડ ડોનેશન એના માટે રાખીએ છીએ કે આ બધી સેવાઓ એમને પહોંચતી કરી શકે.
બરાબર.
યુઝફુલ થાય એના માટે, એટલે આપણે બ્લડ ડોનેશન રાખ્યું છે. અને આ બધા મુરીદો છે એમના પીરના ઓનર માટે અને એમની આજે વિલાદત છે એટલે એ સેલિબ્રેટ કરવા માટે એઝ અ ઓનર એક આપણે આ રાખેલું છે. તો આ જે પબ્લિક છે એને બી સુવિધા મળે અને એમને બી સારું રહે અને આ પીરો મુર્શિદની બર્થડેના લીધે મતલબ એક એઝ અ જેસ્ચર આપણે કહેવાય એટલે આ કેમ્પ રાખેલું છે.
એક પ્રશ્ન હું તમને પૂછું છું, મેં હમણાં પણ કીધું હતો, એક મોમિન શાહ બાવાના માટે થઈને કોઈ આખા વાંકાનેરમાં એક મોટી એક હોસ્પિટલ થઈ શકે ખરી? કે કારણ કે આટલા મુરીદો જે છે ને આટલી મોટી ઓલી છે, તો મોમિન સમાજને એક સારામાં સારી બધી જ સમાજને એમના નામે, કારણ કે એમના નામે જો એક હોસ્પિટલ બને તો ખરેખર સાચા અર્થમાં બધાને એક સેવા મળે, એવું કંઈ વિચારશો તમે?
ઇન્શાલ્લાહ, એ હવે મોમિન શાહ બાવાના પોતરા, મોમિન શાહ બાવાની પોતરી એમને ડૉક્ટર બનાવ્યું છે, તો આગળ એમની દુઆથી જ આગળ ઇન્શાલ્લાહ થશે.
હા.
એ મોમિન શાહ બાવા ઈચ્છશે તો આગળ થશે ઇન્શાઅલ્લાહ.
હે, શું નામ તમારું?
ડોક્ટર સાદીયા પરવીન સૈયદ. અત્યારે હું જનરલ સર્જરી કરું છું, રેસિડેન્સી કરું છું.
હે મિત્રો, જો સરસ મજાનું એમની પણ વાત કરી છે. જો આજે લાઇનમાં માણસો આજ મિત્રો બ્લડ ડોનેટ કરવા માટે થઈને લાઈન છે મિત્રો. વિચાર કરો તમે, જો આટલી મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે લાઈન હોય એવું તમને ભાગ્યે જ જોવા મળશે મિત્રો. જો આ મિત્રો આખી લાઈન આખી છે મિત્રો. જો બ્લડ ડોનેટ ચાલુ જ છે મિત્રો. જે બધાની તપાસ થાય છે એના બધાનું બ્લડ અત્યારે જો મિત્રો આજ બ્લડ ડોનેટ કેમ્પ ચાલુ જ છે, જો આપ જોઈ શકો છો. જો અહીંયા લેડીઝ પણ બ્લડ ડોનેટ કરવાના છે. ઉપલબ્ધ સુવિધાઓ.
આ લેડીઝમાં જે આવેલા છે.
જો મિત્રો, બ્લડ ડોનેટ કેમ્પમાં માણસો આજે લાઇનમાં છે.
આપી દે એને આ બાજુ ખૂણામાં ચા પાણીનો નાસ્તાનો ઇંતજામ કરેલો છે.
ખાસ ફુલારથી એમને જન્મદિવસની વધાઈ આપવા માટે થઈને બધા જ મોમીન સમાજ વતી એમનું સન્માન વતી આજે એમનું સ્વાગત અને પદી આપી રહ્યા કરવામાં આવી રહ્યું છે. વિશેષ દર્શક મિત્રો, જો મોમિન સાહેબ આવે એટલે મિત્રો આપણે રજિસ્ટ્રેશન બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે અને હિમોગ્લોબિન અને રજિસ્ટ્રેશન માટે થઈને મિત્રો આપણે બ્લડ ડોનેટ માટે માણસોને આપણે ગોતવા જવા પડે છે. એના બદલે આજે બાબા સાહેબના જન્મદિવસના આજે જે છે તો રજિસ્ટ્રેશન કરાવવા માટે થઈને મિત્રો બ્લડ ડોનેટ કરવા માટે થઈને લાંબી લાઈન છે મિત્રો, જોઈ શકો જો મિત્રો. આ બાબા સાહેબની, આ મોમિન સાહેબ બાવાની, એમના દીકરાની, એમનો આજે જન્મદિવસ છે, એમની જે ખુશી જે છે, જો બધાને આજે બ્લડ ડોનેટ કરવા માટે થઈને. શું બ્લડ ડોનેટ કરવા આવ્યા છો મિત્ર? ક્યાં ગામથી આવ્યા છો? સુરતથી. વાહ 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 વાહ, સુરતથી જો મિત્રો આવ્યા છે. તમે ક્યાંથી આવો છો? રસીગઢ. વાહ ભાઈ વાહ, રસીગઢ, વાહ વાહ વાહ. મિત્રો અલગ અલગ ક્યાંથી આવો તમે? સુરતથી. વાહ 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 વાહ. તમે ક્યાંથી આવો છો? મિત્રો સુરતથી બધાથી આજે જો આ આટલી મોટી લાઇનની અંદરમાં મિત્રો બ્લડ ડોનેટ થઈ રહ્યું છે. મિત્રો આપણા પીર ઓ મુર્શિદ હજરત પીર સૈયદ વિઝારત હુસેન બાવા સાહેબના જન્મદિવસનું સન્માન અને ઉજવણી કરવા માટે તેને આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ ખાનકા એ હઝરત પીર સૈયદ મોમિન શાહ બાવા ર પોઈન્ટ અ પોઈન્ટ. મિત્રો જો આ દરગાહની અંદરમાં આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે અને બ્લડ ડોનેટ કરવા માટે થઈને મિત્રો લાંબી લાઈન છે મિત્રો. નકર બ્લડ ડોનેટ કરવા માટે થઈને આપણે માણસોને ગોતવા જવા પડે છે. એના માટે તમે જોવો છો તો આ બ્લડ ડોનેટ કરવા માટે થઈને લાંબી લાઈન છે મિત્રો. વાહ.
મિત્રો, જો આ રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે. જો મિત્રો, એ રજીસ્ટ્રેશન થશે, હિમોગ્લોબિન થશે, પછી આ બ્લડ ડોનેટ કરશે. જો આ મેડિકલ તપાસ પણ થવાની છે. જો આ મેડિકલ તપાસ પણ થવાની છે. જો એ ડૉક્ટર પણ છે. મિત્રો, એ જો બેગ પણ છે, જ્યાં એમનું નામને એને લખીને એમને આપવામાં આવશે. વાહ. મોમીન સમાજના જો આજે જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટે થઈને આજે કેટલા લોકો એવા છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, આ મોમીન સાહેબ બાવાની અને બાબા સાહેબની ખાસ જે જહેમત છે, જે પોતાના જે અનુયાયીઓ જે છે એને કેટલું સારી રીતે સાચવે છે, આ એનો એક જીવતો દાખલો છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઠેઠ સુરતથી, નવસારીથી, અમદાવાદથી, અલગ અલગ ગામોથી અને વાંકાનેરમાંથી પણ આજે મોમીન સમાજના હજારો લોકો આજે આવ્યા છે. અને સૈયદ વિઝારત બાવાના જન્મદિવસ નિમિત્તે 326 બોટલ જે બ્લડ જે આપ્યું છે લોકોએ અને આટલો મોટો મેગા બ્લડ ડોનેશન કેમ્પ થયો છે, એ જ બતાવે છે કે સૈયદ વિઝારત બાવા.